મિત્રો, આપણે નવા બ્લોગમાં તમે બધા મજા મજામાં જશો. હું પણ મજામાં, તો તમે પણ મજામાં. તો જય દ્વારકાધીશ બધાને. આજનો મારો નવો બ્લોગ ચાલુ થઈ રહ્યો છે. તો જો આજનો મારો નવો બ્લોગ મિત્રો, તો તમે જુઓ, નકરું ખડ જ ગયું બગીચે. ફાર્મમાં કેમ આવ્યા હોય આમ? તો આપણે ગાડી બતાડો તો પડી જ ભલે. તો આપણે આજ જવાનું હોય સુરત, ફેરો ભરીને ફેરો ભરવા વી આવ્યા છે. હજી જવાનું બાકી છે. આપણે આમ ઉપર જવું હોય નેર વટીને, પણ ના ગેટ બંધ છે. જો ગેટને તાળું માર્યું, ગેટને તાળું માર્યું. તો તમે બને રહેજો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહ્યો એમ તક. હું તમને આજ દેખાડું. ચલો મિત્રો, બન્યા રહો. ગેટ વટી ગયા, મન મન ટપ્યા, ગેટ ચડીને ગેટ ટપી ગયા આપણે. તો તમે બન્યા રહ્યો બ્લોગમાં તમે મારી સાથે. તમને નહેર છે બતાડું. નહેરની ઓલી બાજુ, નહેરની પેલી બાજુ ફાર્મ હાઉસ છે અને આ વચમાં નહેર છે. તો તમને બતાડું, તમે બન્યા રહો. આપણે હજી વાર લાગશે, બપોર થઈ જાય, દસ વાગ્યા હે, બાર વાગે નીકળશું અને અહીંથી પાછું બીજું લોડિંગ કરીશું. એ લોડિંગ ભરીને બીજે ખાલી કરીશું. લોડિંગ લોડિંગ જ ભરવાનું છે આપણે. લોડિંગ મતલબ માલ સામાન ભરવાનો. જો આ રોડ છે, નહેર જો ફૂલ ભરી. પાછળનો કેમેરો કરીને બતાડવો પડશે. જો ઓલા બધા ના છે, બતાડું. ગયું આમાં બધી બાજુ ખડ જ ગયું, આમાં ખડ જ છે. મિત્રો, તો આપણે ગાડી ભરી નીકળી ગયા. વાગ્યા કેટલા ખબર? બે વાગી ગયા. હવે તો આપણે એક જ ફેરામાં સાંજ પડી જાય એવું લાગે. તો તમે કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો. તમે એન્ડ તક જોડે જ રહીજો મારી સાથે બ્લોગમાં. તો આપણે નીકળી જ ગયા છીએ, ગાડી ચાલુ જ છે, ગાડી હાલે છે. નીકળી જાય એ ફેરો ભરીને. તો હવે આમાં આખો જ થઈ જાય, ત્રણ જગ્યાએ ખાલી કરવાનું છે. કલાક તો થાય લગભગ મારી અંદાજે પહોંચતા, કેમ કે રોડ થોડો ખરાબ છે. બમ્પરિયા બહુ આવે એટલે આવી રીતે. હા, બમ્પર બહુ આવે સમજ્યા? એ બાજુ રોડ છે ને, બમ્પર બમ્પર એવું બધું આવે ને, એટલે થોડુંક ઓલું કરવું પડે એમ છે, સમજ્યા મિત્રો? બસ કાંઈ વાંધો નહીં, થોડુંક મોડું થાય એ જ થાય. તો ત્રણ ત્રણ વાગે વી આવશું લગભગ મારી અંદાજે. ત્રણ વાગે નહીં, ચાર વાગે હોય. સિટીમાં જવાનું રહ્યું ને એટલે વાંધો ન આવે. તમે બને રહો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહો. ચલો મિત્રો, બન્યા રહો. આપણે નીકળી ગયા છીએ. બે વાગવા આવ્યા. આ ફોનમાં આખું હલે, ધરતી કેમ થાય એમ થાય. આ ફોન બીજો બદલાવવો પડશે મારે, બીજો ફોન લેવો પડશે એવું લાગે ગાઈસ.
આ વળી જવી. ચાલો આપણે તો હજી આયા જઈ. હોય બહુ રોડ ખરાબ હોય પણ તો તમે બને રે બ્લોગમાં. ઓહો ઓહો, જો ખેતર બતાડું તમને, નકરી વાડ્યું છે, તમને દેખાડું. વાતાવરણ જો થઈ ગયું, વરસાદ આવે એવું થઈ ગયું. ઓહો, આ નેર હે, આ બાજુ ગટર હે, આ ગટર હે, આ ગટર, આ રોડ હે. આપણી ગાડી હાલી જાય, કાચો રોડ હે. બસ બને રહ્યો મારી સાથે બ્લોગમાં, જોડે રહ્યો તમે અંત તક, તો તમને નવું નવું બતાડવા મળશે. તમે બન્યા રહીશો તો મારી સાથે બ્લોગમાં, રોજ નવું દેખાડીશ. તમે ખાલી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી નાખો, બોલ નાઈને ઓટો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એકવાર દિલ છે, તમારે મન થાય તો, નકર નહીં. કરી નાખો ફટાફટ અને આપણો બ્લોગ જો મિત્રો. બધું ધૂંધળું ધૂંધળું થઈ ગયું, કેટલો વરસાદ અંદર હોય, વરસાદ વધી ગયો.
કામ મિત્રો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું, કેમ કે ટાયર ફાટી ગયું છે. અહીંયા જ આવતો હતો તો અહીંયા ફાટી ગયો. વાંધો વાંધો ફાટી ગયો. કમ્પ્લીટ કામ કરી નાખ્યું આપણે, એક નંબર ફાટી ગયું હે. અહીંયા હાલ્યો તો આવતો હતો માલ ભરીને, તો અહીંયા આવ્યો ને તો અહીંયા અહીંયા આટલામાં ફટાકડો ફૂટી ગયો. ફાડી દે. આ માલ આપણી ગાડીમાં ભર્યો છે, બધું કમ્પ્લીટ હતું તોય પણ ફાટી ગયું. શું કરે હવે, થવાનું હતું થઈ ગયું. ટાયર પંચર, કાંઈ વાંધો નહીં, હવે બદલાવવું પડશે. આપણે એકલા માણસ એ બદલાવવું તો પડશે જ તે. એટલે બદલાવીને હાલશે ને ટાયર તો ખુશ થઈ ગયું, ફટાફટ ખુશ થઈ ગયું તો બદલાઈ નાખ્યું. ચલો મિત્રો, ખાલી રોડ છે, વાંધો નહીં આવો. કેમ કે સારું હાઈવે બાઈવે નથી, નકર વાંધો આવે, કેમ કે હાઈવેમાં છેલ્લી પટ્ટી હોય તોય કેવો આવે. એ ઓલા પડે ફાટ્યું હોય. અહીંયા આવતા મેં સાઈડમાં કરી નાખી ગાડી. આઘું નહીં જ ફાટ્યું, થોડુંક જ તે. ના ફાટીને તો હાંકી જ નહીં ગાડી, વધુ હાંકવું નહીં, નકર તો આની આ જતા જાય. ટાયર નબળા હતા જ તે મારા, મને ખબર જ હતી કે આ ફાટવાનું હશે કે વહેલા મોડા બદલાવવો પડશે. અને હવે જે થવાનું હતું એ થઈ ગયું. ચલો મિત્રો, મળવી હવે ટાયર બદલાઈ નાખ્યું પછી. ચલો બનાવી રહેજો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહો. ચલો માના લઈ લીધા હે, પેલા જેક નહીં ચડાવવાનો, પેલા આપણે વાયલું ખોલવું પડશે. આ જેક માના લઈ લીધા હે, આ ખોલવાનું હોય, આ કેરિયલ કાઢવા માટે આ ખોલવું પડશે. આનું ગોસડીનું પાનું ક્યાં આવીશ? સોરી ગાઈસ, મારાથી ગાળી બોલાઈ ગઈ. હમ એનું પાનું ગોતવું પડશે ને મારે. ચલો મિત્રો, મળીએ પછી આપણે પાના બાના ગોતી લેવી. આ ટાયર ફાડી નાખ્યા, હરી હરી કાઢી નાખ્યા. જો હવામાં નાખવાનું હોય, બાકી ટાયર બદલાઈ નાખ્યું. હા હા, થાકી ગયા હો. જો હાથ જો થાકી ગયા. વરસાદ આવે એવું છે હવે થોડુંક થોડુંક. ભોસડીના બાર વાગ્યા થાય જધાણા, બે વાગી ગયા બોલો. આમાં આટા બી ગયા. જો અહીંયા ઓલી બાજુ જોઈ લો, આટલા જ નટપટ બિલ છે, બસ આટલા છે રેડી. હાલો તો મિત્રો મળ્યું હમણાં ઘરે ઘરે, કેમ કે ટાયર બદલાવ્યું. આમ જો આજ જો થઈ જાય તો આ એક ઉપર ચડાવી નાખું, આ ટાયર ને ઉપર ચડાવવાનું એટલે ઉપર ચડાવી નાખું, પછી આપણે મળીએ.
મિત્રો, તો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આજ જેવો થઈ જાય કાળા કાળા ભંબર. મતલબ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું બધું કમ્પ્લીટ. ટાયર બાયર પંચર પડી ગયું હતું, હવે નવું નાખ્યું. તો તમે બને રહ્યો મારી સાથે બ્લોગમાં. જો આ ટાયર ઉપર ચડાવી દીધું, હવે નીકળ્યું કમ્પ્લીટ છે ને. હવે બધું કાંઈ ભૂલી નથી જતા. આ ટાયર નટ બોલ બટ બોલ બધું ટાઈટ જ છે. આગળ કંઈક દુકાન ઊભી રાખીને પાણી બોટલ બોટલ પાણી પીવી, હાથ ધોઈ નાખ્યું. તમે બને રહ્યો મારી સાથે બ્લોગમાં મિત્રો. અમે આને પર ચલાવી દઈશું ગાડી. જોઈ લઉં, કાંઈ ભૂલતો નથી ને. નકર પાના બાના ભૂલી જશે ને તો પછી જતા ના થાય. બીજી વાર કંઈક પંચર નીકળી. ચલો કમ્પ્લીટ. આપણે ટાયર બદલાઈ નીકળી ગયા છે. તો તમે તો હવે આ બ્લોગ આ પૂરો કરી નાખ્યું, કેમ કે બહુ લાંબો બ્લોગ થઈ ગયો છે હવે. તો આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. ચલો મળી નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ.